નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ the matric ક્લાસમાં. ટેટ 1ની પરીક્ષાને હવે બહુ સમય રહ્યો નથી અને જ્યારે આપણે તૈયારી કરતા હોય ત્યારે કોર્સ મુજબ tet 1, tet 2, TAT secondary અને ટાટ હાયર સેકન્ડરી તથા જીસેટ જેવી પરીક્ષામાં પૂછાય, પૂછાય અને પૂછાય જ આમાંથી પ્રશ્ન. એવો આપણો ટોપિક, મોસ્ટ આઈએમપી ટોપિક એવો પ્રેરણા લઈને તમારી સમક્ષ હું આવી ગયો છું. તો આજનો આપણો ટોપિક છે પ્રેરણા. મિત્રો, આ ટોપિક એવો છે કે આમાંથી એક માર્ક્સ તો મેં ઓછો ગયો, પણ એક માર્ક્સથી પણ વધારે માર્ક્સનું આપણી પરીક્ષા એટલે કે શિક્ષકની પરીક્ષા હોય, ચાહે ટેટ 1 હોય, ટેટ 2 હોય, ટાટ એસ હોય, ટાટ એચએસ હોય કે પ્રોફેસર બનવા માટે જીસેટ નેટની પરીક્ષા હોય, બધામાં આ પ્રેરણા ટોપિકમાંથી ઓછામાં ઓછો એક માર્ક્સ કહું છું મિત્રો, ઓછામાં ઓછો એક માર્ક્સ કહું છું જે આવે જ પરીક્ષામાં. ઘણીવાર 3, 2 એવા માર્ક્સનું પણ આ ટોપિકમાંથી પૂછાઈ જાય છે મિત્રો. તો આજનો આપણો મોસ્ટ આઈએમપી ટોપિક એવો પ્રેરણા મિત્રો. અને ટેટ 1 અને ટેટ 2 ની તૈયારી કરતા મિત્રોને તો નવા કોર્સ મુજબ અંદર લખાઈને જ આવ્યું છે, પ્રેરણા નામનો ટોપિક છે જ મિત્રો. તો પ્રેરણા એ આપણા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો શરૂઆત કરીએ પ્રેરણાની મિત્રો. તો પ્રેરણા એટલે શું મિત્રો? તો પ્રેરણા એ લેટિન શબ્દ છે, જે motivation અંગ્રેજી શબ્દ, પ્રેરણાનું અંગ્રેજી થાય છે motivation. અને લેટિન શબ્દ મિત્રો મોટિવ પરથી ઉતરી આવ્યો છે. કેવો? મોટિવ અથવા તો, અને અથવા તો નહીં, મોવેરે. કેવો? અથવા તો મોવેરે. આ બંને શબ્દો ઉપરથી, લેટિન ભાષાના બંને શબ્દો ઉપરથી શબ્દ ઉતરી આવ્યો છે motivation. અને motivation એટલે આપણી પ્રેરણા મિત્રો. હવે સાહેબ, આ પ્રેરણા છે શું?
આપણા મનોવિજ્ઞાનના ટોપિકમાં ઘણા બધા એવા ટોપિક છે જે આપણને ખબર નથી પડતી. આપણે વાંચી લઈએ, એના જોડે આપણા જોડે એના માટેનું મટીરિયલ હોય, પણ ટોપિક શું છે એને ખબર ના પડે ત્યાં સુધી આપણને કોઈ પણ ટોપિક આવડે નહીં મિત્રો. તો સાંભળો મિત્રો, પ્રેરણા એટલે શું? મારે ટેટની પરીક્ષા પાસ કરવી છે. હવે ટેટની પરીક્ષા પાસ કરવા માટે મારી પાસે 35 દિવસનો સમય રહ્યો છે અને આ 35 દિવસના સમય દરમિયાન હું જે મહેનત કરું છું મારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે, મારા ગોલને પ્રાપ્ત કરવા માટે સતત એ દિશામાં મહેનત કરું છું, એટલે કે એ પ્રકારનું વર્તન કરું છું, સતત એક પ્રકારનું વર્તન, જેને શું કહેવામાં આવે છે મિત્રો? પ્રેરણા. શું કહેવામાં આવે છે મિત્રો? પ્રેરણા કહેવામાં આવે છે કે કોઈ વસ્તુને મેળવવા માટે, કોઈ લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે સતત એક જ પ્રકારનું વર્તન કરવું કે તે તરફનું વર્તન કરવું, તો તેને શું કહેવાય છે મિત્રો? પ્રેરણા કહેવામાં આવે છે મિત્રો. બરોબર? પ્રેરણાની ઘણી ખરી વ્યાખ્યાઓ પણ છે જે પરીક્ષામાં ઘણી બધી વાર પૂછાય છે. જેમ કે આ મોસ્ટ આઈએમપી એવી વ્યાખ્યા, મોસ્ટ આઈએમપી એવી વ્યાખ્યાને વ્યાખ્યાના કોણે આપી એ પણ પરીક્ષામાં પૂછાય છે. શું છે વ્યાખ્યા? તો કે સાહેબ, પ્રેરણા નહીં તો વર્તન નહીં. શું કહ્યું? પ્રેરણા નહીં તો મિત્રો વર્તન પણ નહીં. અને આ વ્યાખ્યા આપી છે ગેરેટે. ગેરેટ નામના મનોવૈજ્ઞાનિકે આ વ્યાખ્યા આપી છે, પ્રેરણા નહીં તો વર્તન નહીં. મિત્રો, નાનું બાળકને કશી વસ્તુ જોઈતી હોય ને તો પણ એ તેના તરફ દોડીને જાય છે, એક પ્રકારનું વર્તન કરે છે. તો એ વર્તન એ જ શું છે? આપણી પ્રેરણા છે. ને એવું કોણ કે છે? ગેરેટ કે છે. કોણ? બીજી ઘણી બધી આવી વ્યાખ્યાઓ છે મિત્રો. એક વ્યાખ્યા હજુ મોસ્ટ આઈએમપી છે જે આપણે જોવાની છે. પ્રેરણા એ વ્યક્તિની શું મિત્રો? પ્રેરણા એ વ્યક્તિની આંતરિક બાબત, પ્રેરણા એ વ્યક્તિની આંતરિક બાબત છે જે તેને અમુક વર્તન કરવા પ્રેરે છે. મિત્રો, શું કહે છે? પ્રેરણા એ વ્યક્તિની આંતરિક બાબત છે જે તેને અમુક વર્તન કરવા પ્રેરે છે. મિત્રો, આ પણ પરીક્ષામાં પૂછાય છે અને આ વ્યાખ્યા આપી છે સોરેન્સ અને મામે. કોણે આપી છે? સોરેન્સ અને મામ. આવા ઘણા બધા વૈજ્ઞાનિકો છે જેમને પ્રેરણાની મિત્રો વ્યાખ્યા આપી છે અને બધી જ વ્યાખ્યા આપણે આજના વિડીયોમાં જો લખી નાખીએ મિત્રો તો વિડીયો ઘણો લાંબો થઈ જશે, તો આપણે બધી જ વ્યાખ્યા નથી લખતા. પણ હા, હું તમને પીડીએફ સ્વરૂપે બધી જ વ્યાખ્યાઓ પ્રોવાઈડ કરીશ મિત્રો. પ્રેરણાનો આખો ટોપિક પણ પ્રોવાઈડ કરીશ મિત્રો. આપણે આજના વિડીયોમાં પ્રેરણાની અમુક અમુક બાબતો જે આઈએમપી છે તે જોવાની છે. ડીપલી ટોપિક, ડીપલી પીડીએફ તમને મારી કમ્યુનિટીમાં મળી રહેશે મિત્રો. તો કમ્યુનિટીમાં હજુ સુધી ના જોડાયા તો જોડાઈ જાઓ. તમને પ્રેરણાનો આખો ટોપિક જેની બધી જ વ્યાખ્યાઓ સાથે કયા વૈજ્ઞાનિકે, મનોવૈજ્ઞાનિકે કઈ વ્યાખ્યા આપી છે, જેમ કે પ્રેરણા નહીં તો વર્તન નહીં, આવું કોણે કહ્યું? તો ગેરેટે કહ્યું. બરોબર મિત્રો? પ્રેરણા એ વ્યક્તિની આંતરિક બાબત છે જે તેને અમુક વર્તન કરવા પ્રેરે છે મિત્રો. તો આવું કોણે કહ્યું? તો સોરેન્સ અને મામે કહ્યું મિત્રો. પ્રેરણા એટલે આંતરિક જરૂરિયાતથી ઉદ્ભવેલું અને જરૂરિયાત સંતુષ્ટ થાય તેવા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટેનું વર્તન, આવું કોને કહ્યું? તો મિત્રો સીટી મોર્ગને કહ્યું. આ દરેક પ્રકારની વ્યાખ્યાઓ હું તમને પીડીએફ સ્વરૂપે પ્રોવાઈડ કરીશ મિત્રો. પણ ક્યાં મળશે તમને? એ મારી કમ્યુનિટીમાં મળશે. અને મારી કમ્યુનિટી ક્યાં મળશે મિત્રો? તો મારા યુટ્યુબના બાયોમાં તમને મળશે મિત્રો. અને ત્યાંથી તમે જોઈન નથી થઈ શકતા તો મારું ઇન્સ્ટાગ્રામ આઈડી છે, જેમાં મેં સ્કેનર પણ મૂકેલું છે. એ સ્કેનરમાં સ્કેન કરી અને તમે મારી કમ્યુનિટી સાથે જોડાઈ અને આની પીડીએફ મેળવી શકો છો મિત્રો. તો ઇન્સ્ટાગ્રામમાં પણ શું મિત્રો ફોલો કરી દેવું. આગળ વધીએ મિત્રો. આવી ઘણી બધી વ્યાખ્યાઓ આપી છે મિત્રો. એક મિનિટ આપણે ભૂસવું પડશે. એટલે મિત્રો આ ખાસ ધ્યાન રાખવાનું છે. અંગ્રેજી શબ્દ motivation પરથી આવ્યો અને લેટિન શબ્દ મોટિવ અથવા તો મોવેરે શબ્દ પરથી પ્રેરણા શબ્દ આવ્યો છે મિત્રો. ચાલો, અને આ બે હતી પ્રેરણાની વ્યાખ્યા. આવી ઘણી બધી વ્યાખ્યાઓ છે પ્રેરણાની મિત્રો, જે તમને પીડીએફ સ્વરૂપે મળી રહેશે મારી કમ્યુનિટીમાં. આગળ વધીએ મિત્રો. તો આગળ વુડવર્થ વુડવર્થ નામનો મનોવૈજ્ઞાનિક છે. વુડવર્થે પ્રેરણાને ઈરણ કહી છે. શું કહ્યું છે મિત્રો? બેઠે બેઠું સેન્ટેન્સ ટેટની પરીક્ષામાં પૂછાયું છે. બેઠે બેઠું સેન્ટેન્સ ટેટની પરીક્ષામાં પૂછાયું છે કે કોણે પ્રેરણાને ઈરણ કહી છે? તો કોણે મિત્રો? વુડવર્થે. કોણે કહ્યું છે? વુડવર્થે મિત્રો પ્રેરણાને શું કહ્યું છે? ઈરણ કહ્યું છે મિત્રો. બરોબર? ચલો, આટલું ખ્યાલ આવી ગયો આપણને. હવે પૂછે તો શું પૂછાય કે વુડવર્થે પ્રેરણાને શું કહ્યું છે? નીચે ચાર ઓપ્શન આપેલા હોય, આપણે શું ટીક કરવાનું છે? ઈરણ. શું ટીક કરવાનું છે મિત્રો? ઈરણ ટીક કરવાનું છે. આગળ વાત કરીએ કે પ્રેરણાના 18 પ્રકાર આપ્યા. કોણે? મેકડુગલે. કોણે? મેકડુગલે. પ્રેરણાના 18 પ્રકાર કોણે આપ્યા? કોણે આપ્યા મિત્રો? તો મેકડુગલે આપ્યા. આ ઉપરાંત mekdugal એ પ્રેરણાને શું કહે છે? mekdugal એ પ્રેરણાને સહજ વૃત્તિ, મૂળ વૃત્તિ કહે છે. બરોબર મિત્રો? mekdugal એ પ્રેરણાને શું કહે છે? સહજ વૃત્તિ અથવા તો મૂળ વૃત્તિ કહે છે મિત્રો. આ પણ પરીક્ષામાં પૂછાય એવું છે. જે પરીક્ષામાં આઈએમપી છે, હાઇલાઇટ વસ્તુ જે હું કરું છું ને, એ આવવાની શક્યતા ફૂલ છે મિત્રો. બરોબર? આ ઉપરાંત સીટી મોર્ગન નામનો એક વૈજ્ઞાનિક હતો. કોણ? સીટી મોર્ગન મનોવૈજ્ઞાનિક. એને પ્રેરણાને ચક્રીય ગણી છે. શું ગણ્યું છે મિત્રો? ચક્રીય ગણી છે. સીટી મોર્ગને મિત્રો પ્રેરણાને ચક્રીય ગણી છે. ચક્રીય એટલે શું મિત્રો? તો કે ગોળ ગોળ ફરતી. વર્તન એટલે પ્રેરણા, પ્રેરણા એટલે વર્તન, એમ આખું ચક્રમાં ફરતું રહે છે. એટલે સીટી મોર્ગને પ્રેરણાને શું ગણી છે? ચક્રીય ગણી છે મિત્રો. હવે આપણે જોવાના છે પ્રેરણાના પ્રકાર. શું જોવાના છે મિત્રો? પ્રેરણાના પ્રકાર. તો પ્રેરણાના બે પ્રકાર છે મિત્રો. મેકડુગલે પ્રેરણાના કેટલા આપ્યા? 18 પ્રકાર આપ્યા, પણ મૂળ કેટલા છે? બે પ્રકાર છે.
તો મિત્રો, મુખ્ય પ્રેરણાના કેટલા પ્રકાર છે? બે પ્રકાર છે. જેમાં પહેલો પ્રકાર છે શારીરિક પ્રેરણા. મિત્રો, જોડણી ખોટી હોય તો બહુ ચિંતા કરવાની જરૂર નથી, બરોબર? પહેલો પ્રકાર શું છે? શારીરિક પ્રેરણા. અને બીજો પ્રકાર છે મનોસામાજિક પ્રેરણા. કેટલા પ્રકાર છે મિત્રો? બે પ્રકાર, શારીરિક પ્રેરણા અને મનોસામાજિક પ્રેરણા. પરીક્ષામાં પૂછાય કે પ્રેરણાના કેટલા પ્રકાર? તો પ્રેરણાના સાહેબ બે પ્રકાર. કયા કયા? શારીરિક પ્રેરણા અને મનોસામાજિક પ્રેરણા. શારીરિક પ્રેરણામાં શું આવશે સાહેબ? તો શારીરિક પ્રેરણામાં ભૂખ, ઊંઘ, તરસ, જાતીય સંલગ્નતા. આ શેમાં આવશે મિત્રો? તો શારીરિક પ્રેરણામાં આવશે. કેમ ના મિત્રો શારીરિક પ્રેરણામાં આવે? તો કે મનુષ્ય કે કોઈ સજીવ, એનું મુખ્ય શું હોય છે કે તમે આ બધું કરો છો છે એના માટે, જીવન જીવો છો, બરોબર? તો જીવન જીવવા માટે એક વસ્તુ, આ ત્રણ વસ્તુ મુખ્ય છે: ભૂખ, ખોરાક, બરોબર મિત્રો, તરસ, ઊંઘ. આ ખૂબ જ જરૂરી છે. એના માટે જ આપણે આ બધું કરતા હોય છે, એના માટે જ વર્તન કરતા હોય છે. જેમ કે સવારે ઉઠી આપણે નોકરીએ જઈએ છે, સવારે ઉઠી આપણે ભણવા જઈએ છે, તો શેના માટે ભણવા જઈએ છે મિત્રો? કે સારું આપણે બે ટાઈમ જમી શકીએ. આપણા જે ગરડા હતા એ એવું કહેતા, બે ટાઈમ જમવાનું રોટલો મળી રહે એટલે બહુ છે. તો એ બે ટાઈમ રોટલો મેળવવા માટે આપણે જે વર્તન કરીએ છીએ અને એ વર્તનથી જે પ્રેરણા ઉદ્ભવે છે એ કેવી હોય છે? શારીરિક પ્રેરણા હોય છે મિત્રો. શેના માટેની? ભૂખ માટેની, તરસ માટેની. હવે કોઈ પણ સજીવ હોય એને ઊંઘ તો જોઈએ જ, તો એ શેમાં સમાવેશ કરવામાં આવ્યો છે? શારીરિક પ્રેરણામાં સમાવેશ કરવામાં આવ્યો છે મિત્રો. આ ઉપરાંત જાતીય સંલગ્નતા. તો જાતીય સંલગ્નતા એટલે મનુષ્ય જ્યારે ટીનેજર્સ, બરોબર મિત્રો, એટલે અમુક સમય પછી જ્યારે એ વર્ષની એ ઉંમરે પહોંચે છે મિત્રો, ત્યારે એને જાતીય સંબંધો બનાવવા માટેનો એક આકર્ષણ ઉદ્ભવે છે, જાતીય સંબંધો બનાવવા માટેનો. તો એ પણ એક જરૂરિયાત છે. શું છે મિત્રો? એ પણ એક જરૂરિયાત છે. એટલે એનો સમાવેશ પણ શેમાં કરવામાં આવ્યો છે મિત્રો? શારીરિક પ્રેરણામાં કરવામાં આવ્યો છે મિત્રો.
આ ઉપરાંત હવે ઊંઘ આવી ગઈ એટલે આરામ આવી ગયો મિત્રો, બરોબર? આગળ એમાં કઈ સમજવાનું છે નહીં, ખાલી એટલું જ યાદ રાખો, શારીરિક પ્રેરણામાં કોનો કોનો સમાવેશ થાય છે? ભૂખ, ઊંઘ, તરસ, જાતીય સંલગ્નતાનો સમાવેશ થાય છે મિત્રો. આગળ વાત કરીએ તો મનોસામાજિક પ્રેરણા. તો મનોસામાજિક પ્રેરણા કોને આપી મિત્રો? આગળ આ વૈજ્ઞાનિકનું, મનોવૈજ્ઞાનિકનું વાત કર્યું હતું, mekdugal. કોણે આપ્યું? મેકડુગલે મિત્રો આપી છે. જેમાં સિદ્ધિ, સત્તા, શેનો સમાવેશ થાય છે? સિદ્ધિ, સત્તા. કોઈ એક એવું સ્ટેજ, જેમ કે આપણે શિક્ષક બનવા માટે મહેનત કરી રહ્યા છે, તો શિક્ષક બનવું એક સ્ટેજ છે, એક સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે આપણે એના પાછળ મહેનત કરીએ છીએ, motivation પ્રાપ્ત કરે છે, પ્રેરણા લઈએ છીએ, એક વર્તન કરીએ છીએ કે હું સાહેબ વાંચીશ, દિવસનું 8 કલાક 10 કલાક મહેનત કરીશ, મારી જોડે ફક્ત 35 દિવસ કે 32 દિવસ બાકી છે, તો એ 32 દિવસ હું એટલી મહેનત કરીશ, બરોબર? એને એ વર્તન જે કરીએ છે, એ પ્રેરણા જે કરીએ છે, એ સિદ્ધિ મેળવવા માટેની જે પ્રેરણા કરીએ છે, એનો સમાવેશ શું થાય છે? મનોસામાજિક પ્રેરણામાં થાય છે મિત્રો. આ સિવાય સંલગ્નતા. શું? સંલગ્નતા. ખાલી સંલગ્નતાની વાત કરી છે મિત્રો, જાતીય સંલગ્નતાની વાત નથી કરી. સંલગ્નતા એટલે લગાવ, લાગણી મિત્રો. તો આ સંલગ્નતા એટલે શું મિત્રો? તો કે તમારો કોઈ મિત્ર છે, એના પ્રત્યેનો તમારા ભાવ, એના પ્રત્યેનું તમારું વર્તન, કે ના આ મારો મિત્ર છે, અડધી રાતે ફોન આવ્યો અને તમે એની પાસે એના પેટ્રોલ ખૂટી ગયું મિત્રનું, અને એના માટે તમે અડધી રાતે દોટી પેટ્રોલ પંપે જે પેટ્રોલ લઈને આપો છો, બરોબર? તો એના માટેનો લગાવ થયો મિત્રો. તો આ લગાવને શું ગણવામાં આવે છે? સંલગ્નતા ગણવામાં આવે છે. અને આ સંલગ્નતાનો સમાવેશ મનોસામાજિક પ્રેરણામાં થાય છે મિત્રો. જેમ કે સુદામા અને કૃષ્ણ બંને વચ્ચે જે ગાઢ મિત્રતા હતી, એ પણ શેમાં સમાવેશ થાય છે મિત્રો? સંલગ્નતામાં સમાવેશ. એ પછી તમારા કુટુંબ માટે હોય, તમારી મમ્મી માટે હોય, તમારા પત્ની માટે, તમારા ભાઈ માટે, તમારા મિત્ર માટે, એ બધું જ શેમાં સમાવેશ થાય છે? સંલગ્નતા, બરોબર મિત્રો? લગાવમાં સમાવેશ થાય છે મિત્રો. આ સિવાય સિદ્ધિ પ્રેરણાની વાત કરીએ મિત્રો. આગળ આ હતા પ્રેરણાના મુખ્ય પ્રકાર, શારીરિક પ્રેરણા અને મનોસામાજિક પ્રેરણા. આગળ બીજી એક પ્રેરણા છે જેનું નામ છે સિદ્ધિ પ્રેરણા.
આ ઉપરાંત છે તો મિત્રો, આ ઉપરાંત છે સિદ્ધિ પ્રેરણા. સિદ્ધિ પ્રેરણા એ મેકલેન્ડ નામના મનોવૈજ્ઞાનિકે આપી છે. કોણે? મેકલેન્ડ નામના. પેલો હતો mekdugal, આ છે મેકલેન્ડ નામના મનોવૈજ્ઞાનિકે આપી છે, જેમાં તેને પ્રેરણાના માપન દર્શાવે છે. પ્રેરણાનું માપન એટલે પ્રેરણાને માપવા માટેના અલગ અલગ કસોટીઓ આપી છે મિત્રો, જેમાં એક કસોટી છે ટાટ કસોટી. કઈ કસોટી? ટાટ કસોટી. મિત્રો, આ ટાટ કસોટી શું છે? તો મિત્રો, જે પ્રેરણા હમણાં વાત કરી કે તમે તમારા મિત્ર સાથે એક લગાવ ધરાવો છો, બરોબર? તો એ લગાવને માપવા માટે, એ પ્રેરણાને માપવા માટે એક અંક આપવામાં આવે છે. અમુક અંક, અમુક નંબર, રેન્ક, પોઈન્ટ્સ, એ પોઈન્ટ્સ માપન જે કસોટી છે એને ટાટ કસોટી કહેવાય છે મિત્રો. અને એ કસોટી કોણે આપી છે? મેકલેન્ડે આપી છે મિત્રો. આ કસોટીનું નામ છે પ્રત્યક્ષ અધ્યયન કસોટી મિત્રો. શું નામ છે? પ્રત્યક્ષ અધ્યયન કસોટી. આનું ઇંગ્લિશમાં થાય છે થીમેટિક, આનું અંગ્રેજીમાં નામ થાય છે મિત્રો થીમેટિક અપ્રિસિએશન ટેસ્ટ. શું થાય છે? તો થીમેટિક અપ્રિસિએશન ટેસ્ટ મિત્રો. શું થાય છે? થીમેટિક અપ્રિસિએશન અપિરિયન્સેપ્શન. શું થાય છે? સોરી, અપિરિયન્સેપ્શન ટેસ્ટ. શું થાય છે? થીમેટિક અપ્રિસિએશન ટેસ્ટ મિત્રો. તો મિત્રો, પ્રેરણામાં આટલું જ છે મિત્રો. આગળ નવો ટોપિક આપણે લઈને આવીશું. આ ઉપરાંત પ્રેરણાની આખી ફૂલ પીડીએફ, જેમાં પ્રેરણાના નાના મોટા જે ટોપિક્સ રહી જાય છે, રહી તો કશું નથી જતું મિત્રો, આનાથી ડીપમાં પ્રેરણા પૂછાય નહીં મિત્રો. પણ હા, અમુક વાર વ્યાખ્યાઓ, આપણે અત્યારે ફક્ત બે જ વ્યાખ્યાઓ વિશે ચર્ચા કરી, પૂરા વિડીયોમાં વ્યાખ્યા વિશે ચર્ચા કરી શકીએ નહીં મિત્રો. તો પૂરી વ્યાખ્યાની પીડીએફ તમારે જોઈતી હોય તો મિત્રો એ મારી કમ્યુનિટીમાં તમને મળી રહેશે અને મારી કમ્યુનિટી એ તમને મારા કમ્યુનિટીની લિંક એ મારા યુટ્યુબ બાયોમાં અથવા તો મારા ઇન્સ્ટાગ્રામમાં સ્કેનરમાં તમને મળી રહેશે મિત્રો. તો તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ જરૂર કરજો અને એ પણ જણાવજો કે આપણે આગળ કેવા વિડીયો લઈને આવે, તમને શેની તૈયારી જોઈએ છે મિત્રો, કયા ટોપિક્સ તમને આવડતા નથી, બરોબર મિત્રો. મેં મારા ઇન્સ્ટાગ્રામ આઈડીમાં આપણે કયો ટોપિક લઈને આવવાના છે એ મૂકેલું જ છે મિત્રો, કે હવે નેક્સ્ટ કયો ટોપિક આવશે, બરોબર, આખું ટાઈમ ટેબલ છે મિત્રો. તો હજુ સુધી મારી ચેનલને તમે સબસ્ક્રાઇબ નથી કરી તો કરી દેજો અને હા, ખાસ કરીને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી દેજો. મળીએ મારા નવા વિડીયો સાથે.